Welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. કેમ છો તમે બધા? I hope બધા મજામાં હશો. તો કાલે તમને બતાવ્યું હતું જન્માષ્ટમીના દિવસે કેવો વરસાદ હતો અને કન્ટિન્યુ અત્યારે પણ છે જ. સવારથી, મતલબ રાત્રે પણ હતો અને અત્યારે પણ ચાલુ જ છે. સવારથી ચાલુ ને ચાલુ જ છે, કોઈ બંધ થયો નથી. આજે વિડીયો મતલબ બ્લોગ પણ લેટ સ્ટાર્ટ કર્યો છે, એટલે બધું ઘરનું કામ પણ પતી ગયું છે. રસોઈની તૈયારીઓ ચાલી રહી છે, મતલબ પૂરીનો લોટ બાંધ્યો છે. આજે પૂરી બનાવવાનો વિચાર છે એટલા માટે. અને આ રહ્યા અક્ષય. અને બસ, તો હવે પૂરી બનાવીશું અમે. તો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો હવે મેં પૂરીઓ વણવાનું સ્ટાર્ટ કરી દીધું છે. તો પહેલાં પૂરીઓ વણી દઉં છું. પૂરીનો લોટ ઢીલો બાંધેલો છે, જેથી કરીને ફૂલો. તેલ આગળ બધું તળેલું છે ને એવું તેલ છે, એટલે થોડું ખરાબ લાગતું હશે. બધી ફૂલી ગઈ.
હમ. આ પેલું તળેલું છે એટલે એવું થઈ ગયું.
તળેલું હોય ને બધું તેલ, એટલે થોડું થોડા ક્રમ્સ રહી ગયા હોય ને એ બધા દેખાય. તો અમારી પૂરીઓ તળાઈને રેડી થઈ ગઈ છે. અહીં પાથુબેન રમી રહ્યા છે, ઝૂલે ઝૂલી રહ્યા છે.
કહેવાય જીયાન.
અને આ સાઈડ જીયાન હોમવર્ક કરી રહ્યો છે.
હા. ય.
ફ્રેન્ડ, સાંજ થઈ ગઈ છે. આજે બહુ કંઈ ખાસ તમને પણ વિડીયોમાં જોવા નહીં મળ્યું હોય, કારણ કે કંઈ હતું જ નહીં અને 3 દિવસથી કન્ટિન્યુ વરસાદ પડે છે અને આજે તો ધીમો ધીમો, બંધ પણ નથી થયો. થોડી વાર ફાસ્ટ પડે, થોડી વાર ઓછો પડે, પણ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ જ છે વરસાદ. તો આજનો દિવસ થોડો બોર થઈ ગયો છે કે ઘરમાં ને ઘરમાં ક્યાંય બહાર પણ નથી ગયા કે કંઈ કોઈ એક્ટિવિટી કંઈ થયું નથી. જે ડેલી રૂટીન વર્ક મતલબ કામ છે એ જ, એટલે બહુ કંઈ ખાસ કંઈ કર્યું નથી. એટલે તમે જે જોયું બસ એટલું જ છે. સાંજ થઈ ગઈ છે અને આજે કંઈ જ કરવાનું નથી, જસ્ટ ખીચડી બનાવવાની છે. તો ખીચડી બનાવવાની છે તો ખીચડીને પલાળી દીધી છે. અને બહારનું વાતાવરણ પણ કંઈ બહુ પણ વરસાદ જેવું જ છે, તમને અહીંથી પણ દેખાતું હશે.
વરસાદ ચાલુ જ છે, પણ થોડો ઓછો ધીમે ધીમે વરસાદ આવે છે, પણ વરસાદ ચાલુ જ છે. અને ચલો તો પણ બતાવી દઉં, દરરોજ બતાવું જ છું, શાયદ તમે બોર પણ થશો કે શું આ બતાવી બતાવી કરે છે, પણ તો ચલો તમને બતાવી દઉં છું. વરસાદ કપડાં પણ નહીં સુકાતા, તો જો હજી કન્ટિન્યુ મતલબ સાંજ થઈ ગઈ પણ તોય એમના એમ છે, કારણ કે બહુ જ વરસાદનું પેલું છે. જો તમને દેખાય છે ઝીણો ઝીણો વરસાદ ચાલુ જ છે, શાયદ અહીંથી દેખાશે તમને, ધીમો ધીમો ચાલુ જ છે. તો બસ સાંજ તો થઈ ગઈ છે, હવે ખીચડી જ મૂકવાની છે, બીજું કંઈ કરવાનું નથી. તો ખીચડી મૂકી જમીને પછી તમને મળું છું. બસ હવે વરસાદ બંધ થઈ જાય તો વધારે સારું. 3 દિવસથી જન્માષ્ટમીના આગળના દિવસથી રાત્રે 12 વાગ્યાથી ચાલુ થયો, મતલબ જન્માષ્ટમી જે દિવસ સ્ટાર્ટ થઈ ગઈ એ જ દિવસથી વરસાદ ચાલુ થઈ ગયો છે. કાલનો વ્લોગ જે હતો મારો એમાં બી એ જ હતું કે જન્માષ્ટમીના દિવસે વરસાદ જબરજસ્ત પડ્યો અને બહુ જોર પડ્યો, તો તમે જોયું જ હશે, મેં તમને બતાવ્યું તો ઉપર જઈને પણ ફૂલ પવન પણ એટલો હતો. ખીચડી આ થઈ ગઈ છે, પણ હું તમને બતાવવાની રહી ગઈ ને થોડી જે વધી છે એટલી છે, તો તમને બતાવી દીધી કે અમે ખાઈ લીધી છે. બસ હવે થોડો જે વાસણ એ છે બધું પતાવી દઉં છું. વાગી ગયા છે, ખીચડી ખાઈ લીધી છે અને અત્યારે હાલ ઓનલાઈન મતલબ જીઓ સિનેમા પર રહી છું, તમને દેખાતું હશે, કારણ કે હું મારા ટાઈમે ચેનલમાં જોવાનું કંઈ સેટિંગ થતું નથી, એટલે અત્યારે જોઈ રહી છું અને પછી સૂઈ જઈશું, બરાબર. તો વિડીયોનો અહીંયા એન્ડ કરું છું. આજે કંઈ બહુ ખાસ હતું નહીં, વિડીયોનો એન્ડ કરું છું. નેક્સ્ટ વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, બાય બાય. હવે નેક્સ્ટ વિડીયોમાં મળીશું.
Thank you for watching. Like, share, subscribe. Bye.